VADODARA શહેરમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું છે. ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાની ઉપસ્થિતિ વચ્ચે આજે વાહન ચેકિંગ કામગીરી હાથ ધરાઈ હતી. હેલ્મેટ પહેરવા અંગે પબ્લિક એડ્રેસ સિસ્ટમથી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. સાથે જ નશો કરી વાહન હંકારનારા સામે પણ વાહન ચેકિંગની કામગીરી થઈ રહી છે. કાળા કાચવાળી ગાડી, ફેન્સી નંબર પ્લેટ કે નંબર પ્લેટ વગરની બાઇક ગાડીને ડિટેન કરાઈ રહી છે. દંડની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે વાહન વ્યવહારના નિયમો માટે પોલીસ કામગીરી કરે તે સારી બાબત છે, પણ સાથે સાથે શહેરના રસ્તાઓ જે જર્જરિત અવસ્થામાં છે તેનું પણ યુદ્ધના ધોરણે સમારકામ કરવાની તાતી જરૂર છે. કેમ કે ખરાબ રસ્તાના કારણે પણ વાહન અકસ્માતો થતા હોય છે, વાહનોને નુકસાન થાય છે અને આવા રસ્તાથી લોકોના કમર, મણકાને પણ નુકસાન પહોંચતું હોય છે. હેલ્મેટ માટે લોકોમાં જુદા જુદા મત છે કે હેલ્મેટ હાઈવે ઉપર હોય તે યોગ્ય છે, પણ શહેરમાં વાહનની સ્પીડ પાંત્રીસથી ચાલીસ જેટલી હોય તેવા સમયે હેલ્મેટ વધુ મુશ્કેલી સર્જે છે. વરસાદમાં પણ હેલ્મેટ પહેરવાથી પરેશાની થાય છે. સાથે જ અકસ્માતોમાં ભારદારી વાહનો જાહેરનામાનું ઉલ્લંઘન કરતા હોય છે. અમુક વાહનો નિયમોનું પાલન કરતા નથી, છતાં પણ તે સ્થળો ઉપર પોલીસની અસરકારક કામગીરી જોવા મળતી નથી. પણ થોડા થોડા સમય બાદ હેલ્મેટ અંગે સખ્તાઈ કરવામાં આવે છે. પ્રજામાં આને લઈને મિશ્ર પ્રતિક્રિયાઓ સોશિયલ મીડિયામાં જોવા મળી રહી છે. આ ચૂંટણીનું વર્ષ પણ છે, ત્યારે કદાચ હમણાં આ કાયદાનું કડક અમલીકરણ પણ થશે. લોકોને મોંઘવારીમાં દંડ પણ ભરવો પડશે, પણ ચૂંટણી વર્ષમાં આ કાયદો કેટલો સમય અમલમાં રહેશે તે જોવું રહ્યું. કેમ કે ભૂતકાળમાં પણ આ રીતની સખ્તી હતી, પણ તે બાદ પરિસ્થિતિ જેસે તે થઈ જાય છે.
બરોડા શહેરમાં છેલ્લા એક મહિનાથી ટ્રાફિક નિયમન બાબતે, હેલ્મેટ પહેરવા બાબતે અલગ અલગ રીતે પ્રોગ્રામો કરવામાં આવ્યા છે, જેમાં ટ્રાફિક શાખાના માણસો દ્વારા, અધિકારીઓ દ્વારા તથા લોકલ પોલીસ સ્ટેશન દ્વારા પણ અલગ અલગ પ્રોગ્રામ કરીને લોકોમાં અવેરનેસ ફેલાવવામાં આવી છે. અને હવે આપણે પંદર સપ્ટેમ્બરની જે કટ ઓફ ડેટ રાખી હતી, હેલ્મેટ પહેરવું કમ્પલસરી છે જ, પણ ઘણા લોકોમાં આ અવેરનેસનો અભાવ જણાતા એ અવેરનેસ ફેલાવવા માટે એક સમયનો એક એક મહિનાનો સમયગાળો આપવામાં આવ્યો હતો. હવે પંદર સપ્ટેમ્બર નજીક આવી રહી છે અને ત્યારબાદથી જો કોઈ હેલ્મેટ નહીં પહેર્યું હોય તો યોગ્ય દંડ કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તે બાબતે લોકોમાં અવેરનેસ ફેલાવવામાં આવી રહી છે, જેમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરીને હેલ્મેટ ન પહેરી હોય તેવા લોકોને રોકીને રાહદારીઓને સમજ આપી રહ્યા છે. તેની સાથે સાથે જે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ વધી રહ્યા છે તે બાબતે વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. સાથે સાથે કાળા કાચવાળી ગાડીઓ, કાળા કાચ લગાવેલી ગાડીઓ તથા ફેન્સી નંબર પ્લેટ કે નંબર પ્લેટ વગરની ગાડીઓ કે બાઇકને અમે ડિટેન કરી રહ્યા છીએ અને યોગ્ય મેમો આપી રહ્યા છીએ અને આ રીતે અત્યારે વાહન ચેકિંગ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે.